કેરી કરતા કેરીનો રસ સસ્તો કેમ? નવસારી વિજલપુર શહેરી વિસ્તારોમાં ફૂડ વિભાગનો સપાટો. ફળોના રાજા કેરીનું બજારમાં આગમન થઈ ચૂક્યું છે, જો કે કિંમત ખૂબ વધારે છે. છૂટક બજારમાં કેસર કેરીના ઊંચા ભાવે વેચાઈ રહી છે. મધ્યમ વર્ગને કેરી ખરીદવી પોસાય તેમ નથી, ત્યારે શહેરની કેટલીક દુકાનોમાં કેરીનો રસ કેરી કરતાં પણ સસ્તો વેચાઈ રહ્યો છે. શહેરની દુકાનોમાં કિલોના ઊંચા ભાવે વધુ કેરી વેચાઈ રહી છે. કેરી કરતાં કેરીનો રસ સસ્તો કેમ? આ સહજ પ્રશ્ન મનમાં ઉઠે તેમ છે. ત્યારે નવસારી ફૂડ વિભાગ દ્વારા કેરીના રસની દુકાનોની તપાસ હાથ ધરી છે. નવસારી ફૂડ વિભાગ દ્વારા વિજલપુર વિસ્તારમાં કેરીના રસની દુકાનોમાં કલર સાથે અન્ય ભેળસેળ કરી કેરીનો રસ સસ્તામાં વેચાણ કરતી લારી દુકાનો પર ફૂડ વિભાગ દ્વારા સઘન ચેકિંગ કરી બનાવટી કેરીના રસના જથ્થાનો ગટરમાં નાશ કરી આવનાર દિવસોમાં ફૂડ વિભાગ સક્રિય થઈ શહેરમાં અને ખાણીપીણીની લારી અને દુકાનોમાં સઘન ચેકિંગ હાથ ધરી તમામ ઉપર કાર્યવાહી કરશે. TV 18 news network સાથે રિપોર્ટર રસીદ ભાણા, નવસારી.